હેલો ફ્રેન્ડ્સ, હું નરેશ વાઘેલા ND tuition ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ટૂંક સમયથી નોબલ શાંતિ પુરસ્કાર ખૂબ ચર્ચામાં આવ્યો છે, તો આજના વિડીયોની અંદર નોબલ પ્રાઇઝ શું છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમને આ એક સ્ક્રીન ઉપર સરસ મજાનો લેખ અને ફોટો જોવા મળે છે. નોબેલ પારિતોષિક સ્વીડિશ પારિતોષિક છે, જેની શરૂઆત 1895માં સ્વીડિશ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબેલે કરી હતી. મિત્રો, આ જે નોબેલ પુરસ્કાર છે એ નોબેલ પુરસ્કારની શરૂઆત 1895માં આલ્ફ્રેડ નોબેલે કરી હતી. પ્રથમ પારિતોષિક સન 1901માં શાંતિ, સાહિત્ય, રસાયણ શાસ્ત્ર, શરીર વિજ્ઞાન અથવા વૈદ્યક અને ભૌતિકશાસ્ત્ર માટે આપવામાં આવેલ અને અર્થશાસ્ત્ર માટેનું પારિતોષિક સન 1969માં શરૂ થયેલ હતું. મિત્રો, અહીંયા ત્રણ બાબતો બહુ મહત્ત્વની છે. એક તો આ સ્વીડિશ દેશમાં એની શરૂઆત થઈ હતી. બીજી વસ્તુ, 1895માં શરૂ થયો હતો અને એના પ્રણેતા છે આલ્ફ્રેડ નોબેલે કરી હતી. એટલે આલ્ફ્રેડ નોબેલ નામના જે સાયન્ટિસ્ટ છે એમના થ્રુ આની શરૂઆત કરવામાં આવી હતી. જે આલ્ફ્રેડ નોબેલ હતા તેમણે ડાયનેમાઇટની શોધ કરી હતી. ડૉક્ટર આલ્ફ્રેડ નોબેલ સ્વીડન વૈજ્ઞાનિક હતા. તેઓએ કરેલી વૈજ્ઞાનિક શોધો દ્વારા તેમને અઢળક કહી શકાય એટલા પ્રમાણમાં ધન પ્રાપ્ત થયું હતું. સાયન્ટિસ્ટ હતા અને એમણે ઘણી બધી શોધખોળ કરી હતી, એટલે એમની પાસે ઘણા બધા રૂપિયા આવી ગયા હતા. એમની અઢળક સંપત્તિમાંથી પૂરતું ધન રાખીને બાકીની મિલકતનો સદુપયોગ કરવા માટે તેમણે એક વસિયતનામું બનાવ્યું. હવે શું થયું, એમણે ડાયનામાઇટની શોધ કરી હતી, એટલે ડાયનામાઇટ મોટાભાગે યુદ્ધમાં ઉપયોગ થતો હતો, જેનાથી ઘણું બધું નુકસાન થતું હતું અને તેઓ દુઃખી રહેતા હતા. એટલે એમણે એક ઉપાય શોધ્યો કે એમની જે અઢળક સંપત્તિ છે એ અઢળક સંપત્તિનો વસિયતનામું બનાવ્યું. આ વસિયતનામા મુજબ તેમની મિલકતના વ્યાજમાંથી સાહિત્ય, વૈદ્યક, ભૌતિક વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, રસાયણ વિજ્ઞાન અને શાંતિ એમ કુલ 6 ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર વ્યક્તિ વિશેષને દર વર્ષે 90 લાખ સ્વીડિશ ચલણની રાશિનું પારિતોષિક એનાયત કરવામાં આવે છે. એટલે કે તેમને જે વિજ્ઞાન ક્ષેત્રમાં નિપુણ થઈ ગયા છે એવા લોકો માટે દર વર્ષે સ્વીડિશના ચલણની અંદર 90 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું અને આની શરૂઆત ઈસવીસન 1901માં 1901ના વર્ષથી થઈ. મિત્રો, હવે ટૂંક સમય પહેલાં જ એક સરસ મજાનો કરંટ અફેર આપણે જોયો હતો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ.
સરસ મજાનું અહીંયા હેડલાઇન લખેલું છે, ટ્રમ્પને નો, વેનેઝુએલાની મારિયાને શાંતિનો નોબેલ પુરસ્કાર એનાયત. મિત્રો, આ ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું કે જે વેનેઝુએલાના વિપક્ષી નેતા અને લોકશાહી માટે અવાજ ઉઠાવનાર મારિયા કોરીના મચોડાને નોબેલ પુરસ્કાર અપાશે. આ બહુ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. મિત્રો, આપણે જોઈએ કે નોબેલ પુરસ્કાર કોણ આપે છે, કઈ રીતે આપે છે, કઈ રીતે એની પસંદગી કરવામાં આવે છે. પાંચ પ્રતિનિધિ વિજેતાની પસંદગી કરે છે. પસંદગી પ્રક્રિયા 50 વર્ષ સુધી સિક્રેટ રહે છે. મિત્રો, અહીંયા કોણ આપી શકે છે અને કોને મળી શકે છે એ માહિતી આપી છે. નોર્વેની સંસદમાંથી ચૂંટાયેલા પાંચ પ્રતિનિધિ સમિતિ વિજેતાની પસંદગી કરે છે. નોર્વેની સંસદમાં ચૂંટાયેલા પાંચ પ્રતિનિધિ વિજેતાની પસંદગી કરે છે. વિજેતાની પસંદગી કરવાની પ્રક્રિયા 50 વર્ષ સુધી સિક્રેટ રહે છે, એટલે આ વિજેતા થવા માટે ઘણો લાંબો સમય રાહ જોવી પડે છે. નોમિનેટેડ ઉમેદવારોની યાદી ગુપ્ત રખાય છે, ફક્ત સંખ્યા જાહેર કરાય છે, પરંતુ ઘણી વખત નોમિનેટેડ અથવા ટ્રમ્પ જેવા નામાંકિત લોકો તેમના નામ જાહેર કરે છે. મિત્રો, જે વિજેતા થવાના છે એમના નામ કોઈ જાહેર કરતું નથી, પરંતુ કેટલા વિજેતા થવાના છે એ સંખ્યાની માત્ર જાહેરાત કરવામાં આવે છે. ઘણીવાર ઘણા, જેમ કે અહીંયા ડોનાલ્ડ ટ્રમ્પનું એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે કે જેઓ ખુદ કહી દે છે કે આ વર્ષે મને નોબેલ પુરસ્કાર મળવાનો છે, જે પોતાનો કોન્ફિડન્સ બતાવતા હોય છે. કોઈ પણ સેલ્ફ નોમિનેશન કરી શકતું નથી. નોમિનેટેડ કરનાર રાજ્યના વડા, સંસદ સભ્ય અથવા પ્રતિષ્ઠિત સંસ્થા હોઈ શકે છે. હવે આ પુરસ્કાર મળે એની સાથે સાથે કેટલી રોકડ રકમ મળે છે? તો જો વિજેતાને 10.5 કરોડ રૂપિયા મળે છે. વિજેતાને 10.5 કરોડ રૂપિયા મળે છે. મિત્રો, અહીંયા આપણે જોઈએ તો આગળ ઘણી બધી માહિતી આપણને એવી આપેલી છે જે ઘણી પરીક્ષાલક્ષી છે. 124 વર્ષથી એનાયત થતા વિશ્વના સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કાર નોબેલ શાંતિ પુરસ્કારની જાહેરાત. મિત્રો, અહીંયા કેટલા વર્ષ આપ્યા છે એ ધ્યાનમાં લીધા જેવું છે. 124 વર્ષથી નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. આ વર્ષનો જે નોબેલ પુરસ્કાર છે, નોબેલ પુરસ્કાર મળ્યો નહીં. નોબેલ સમિતિએ ઓસ્લોમાં જાહેરાત કરી હતી કે આ વર્ષનો નોબેલ શાંતિ પુરસ્કાર દક્ષિણ અમેરિકન દેશ વેનેઝુએલાના વિપક્ષી નેતા અને લોકશાહી માટે અવાજ ઉઠાવનાર મારિયા કોરીના મચાડોને અપાશે. મિત્રો, ક્યાં જાહેરાત થઈ હતી એ ઘણી આ એ કરંટ અફેર્સનો મસ્ત ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયાથી પૂછાઈ શકે છે. ઓસ્લોમાં એની જાહેરાત કરવામાં આવી હતી. કોને આપવામાં આવશે? તો મારિયા કોરિયાના મચાડોને આપવામાં આવશે. બીજી સરસ મજાની અહીંયા વાત આપેલી છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. નોબેલ શાંતિ પુરસ્કાર માટે 224 વ્યક્તિ અને 94 સંસ્થાને નામાંકિત કરાયા હતા. તેમાં પાકના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન, સ્પેસ એક્સના સીઈઓ ઇલોન મસ્ક મોખરે હતા. એટલે બે વ્યક્તિઓ જે મોખરે છે એમના નામ અહીંયા આપવામાં આવ્યા છે. આપણો પાડોશી દેશ પાકિસ્તાન છે, એના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને જે એલોન મસ્ક છે એ બંનેનું સ્થાન મોખરે હતું. બીજી અહીંયા સરસ મજાની ઇમ્પોર્ટન્ટ વાત જે એમણે કહી હતી એ અહીંયા દર્શાવવામાં આવી છે. એમણે અહીંયા સરસ મજાની વાત જણાવી છે કે 2025ની ટાઈમની યાદીમાં રહેલી મારિયા કહે છે, ગરુડ કીડીઓનો શિકાર કરતા નથી. બહુ સરસ આ વાક્ય છે કે જે ગરુડ હોય છે એ કીડીઓનો શિકાર કરતા નથી. આ વાક્યથી ઘણી બધી આપણે પ્રેરણા લીધા જેવી છે. બીજી વસ્તુ અહીંયા ઇમ્પોર્ટન્ટ દર્શાવવામાં આવી છે, જે એમના શબ્દો છે, જેમને એમને પુરસ્કાર માટે એમનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે એમણે જે શબ્દો કહ્યા છે એ શબ્દો આપવામાં આવે છે. OMG, આ આનંદ વ્યક્ત કરવા માટે મારી પાસે શબ્દ નથી. આ સન્માન મેળવવા માટે હું એકલી હકદાર નથી. મારા દેશના લોકો જ મારી સાથે ઊભા છે. આપણે સફળ થઈશું. નોબેલ પુરસ્કાર પ્રાપ્ત કર્યા પછી મારિયા ભાવુક થઈ. અહીંયા જે ફોટો આપ્યો છે એ મિસ મારિયાનો ફોટો છે અને જેમને નોબેલ પુરસ્કાર આપવામાં આવશે. તો આ એક સરસ મજાનો કરંટ અફેર છે, જેમાંથી ઘણા બધા પ્રશ્નો આપણને પૂછાઈ શકે છે, તો આપણે ચોક્કસપણે એને ધ્યાનમાં લઈશું. અહીંયા એમની થોડી માહિતી આપવામાં આવી છે. 58 વર્ષીય મારિયા કોરીના છેલ્લા 20 વર્ષથી વેનેઝુએલાની સરકારો સામે લડી રહી છે. વેનેઝુએલાના લોકો તેમને મધર પ્રેસિડેન્ટ કહે છે. 2012માં મારિયાએ સંસદમાં તત્કાલીન રાષ્ટ્રપતિ ચાવેઝને ચોર કહ્યા હતા. એ રાષ્ટ્રપતિને ચોર કહ્યા હતા, જેના કારણે તેમને દેશ છોડવાની ફરજ પડી હતી. વર્તમાન રાષ્ટ્રપતિ માદુરોએ ગયા વર્ષે મારિયાને ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. મારિયા ગયા વર્ષે ઓગસ્ટથી ભૂગર્ભમાં છે. એટલે જે દેશ માટે સારું ઈચ્છતા હોય છે એમની સાથે અન્યાય થતો જોવાય છે. જેમ કે આપણે અત્યારે લદ્દાખનું એક ઉદાહરણ લઈએ તો સોનમ વાંગચુક છે, જે પણ અત્યારે જેલમાં છે. એટલે જ્યારે પોતાની સત્તામાં રહેલા લોકોને સારી બાબતો ન દેખાતી હોય ત્યારે આવા બધા કારનામા કરતા હોય છે. બસ આટલી જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હતી જે આજે હું તમને આજના વિડીયોમાં જણાવું છું. જેમને પણ મારો વિડીયો ગમે છે પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કોઈ સજેશન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી એકવાર સરસ મજાનું પર ટાઇટલ લખ્યું છે, અમેરિકા નારાજ, કહે છે નોબેલ સમિતિએ શાંતિને બદલે રાજકારણ પસંદ કર્યું. ટ્રમ્પને ન મળ્યો એટલા માટે આ સેન્ટેન્સ બનાવવામાં આવેલું છે. સો thank you everyone, જે પણ મારા વિડીયોને લાઇક કરે છે, શેર કરે છે, સર્વનો હું આભાર માનું છું. મને મોટિવેટ કરતા રહેજો જેથી હું સારામાં સારો વિડીયો બનાવી શકું. Thank you very much.